સપ્તમ સ્કંદના આરંભમાં પરીક્ષિત રાજાએ સુંદર એક પ્રશ્ન કર્યો. સુખદેવજી મહારાજને વંદન કરીને કહ્યું છે, મારા મનમાં એક શંકા છે, આપ આજ્ઞા કરો તો પૂછ. કે રાજન પૂછ. આપે કથામાં અનેક વાર મને એવું કહ્યું છે, ભગવાન સર્વકાળ અને સર્વમાં છે. કે હા રાજન, ભગવાન સર્વવ્યાપક છે. રાજાનો પ્રશ્ન છે, જે ભગવાન સર્વકાળ અને સર્વમાં છે એ કોઈ ઠેકાણે ઓછા છે ને કોઈ ઠેકાણે વધારે છે એવું તો નથી. સર્વવ્યાપક ભગવાન સર્વમાં સમભાવથી જ વિરાજે છે. સર્વમાં સમભાવથી ભગવાન વિરાજે છે, તો જગતમાં ઝઘડો કેમ થાય? ભગવાન સર્વમાં સમભાવથી વિરાજે. મારી એવી ઈચ્છા છે કોઈના ઘેર ઝઘડો ન થાય. સાસુજીમાં ભગવાન છે અને વહુજીમાં પણ ભગવાન છે. ઘરમાં ખટપટ બહુ થાય, કોઈના ઘેર ઝઘડો ન થવો જોઈએ. ભગવાન સર્વમાં સમભાવથી વિરાજેલા છે. જગતમાં સમતા દેખાતી નથી, વિષમતા દેખાય છે. જે વિષમતામાંથી વેર ઉત્પન્ન થાય. કોઈના ઘેર ઝઘડો ન થાય, બધા આનંદમાં રહે. ભગવાન સર્વમાં સમભાવથી છે. આપ પૂછો ભગવાન સમભાવ રાખે છે. જગતમાં તો જ્યાં જુઓ ત્યાં વિષમતા જ દેખાય, સમતા દેખાતી નથી. આ વિષમતા કોણ ઉત્પન્ન કરે છે? ભગવાન તો સમભાવથી વિરાજેલા છે. સુખદેવજી મહારાજ પ્રસન્ન થયા. પ્રશ્ન તે બહુ સુંદર કર્યો. ભગવાનના બે સ્વરૂપ છે, નિર્ગુણ નિરાકાર અને ભગવાન સગુણ સાકાર. નિર્ગુણ નિરાકાર પરમાત્મા પ્રકાશમય છે, સર્વમાં સમભાવથી જ વિરાજે. નિર્ગુણ નિરાકાર પરમાત્મા સૂર્યનારાયણના પ્રકાશ જેવા છે. સજ્જન હોય કે દુર્જન હોય, પાપી હોય કે પુણ્યશાળી હોય, સૂર્યનારાયણ બધાને સરખો જ પ્રકાશ આપે છે. સૂર્યના પ્રકાશમાં કોઈ પાપ કરે છે, કોઈ પુણ્ય કરે છે. ઘણા લોકોનો એવો નિયમ હોય છે, સૂર્ય ઉગતા પહેલા સ્નાન કરે છે, સૂર્યનારાયણને અર્ઘ્ય આપે છે, સૂર્યનારાયણને વંદન કરે છે. સૂર્યનારાયણ બહાર આવે ત્યારે હાથ જોડીને ઊભા રહે છે. સૂર્યનારાયણ એમને પણ પ્રકાશ આપે છે. કેટલાક લોકો તો એવા હોય છે, સૂર્યનારાયણ ઘરમાં આવે તો પણ પથારી છોડતા જ નથી, પડ્યા જ રહે છે. એવું સમજે છે કે હું તો મોટો સાહેબ છું, મને કહેનાર પૂછનાર કોણ છે, હું સ્વતંત્ર છું. ભગવાન કે જે ઉપર આવે પછી તને હું બતાવું છું. સજા થાય. સૂર્યનારાયણનું અપમાન ન કરો. ઘણા લોકો સૂર્યનારાયણનું અપમાન કરે છે, એમને સૂર્યનારાયણ પ્રકાશ આપે છે. જે લોકો સૂર્યનારાયણની પૂજા કરે છે એમને પણ પ્રકાશ આપે છે. સૂર્યનારાયણ બધાને સરખો જ પ્રકાશ આપે છે. નિર્ગુણ નિરાકાર પરમાત્મા સૂર્યના પ્રકાશ જેવા છે, પ્રકાશમય છે, સર્વમાં સમભાવથી જ વિરાજેલા છે. જે સર્વવ્યાપક છે એને ક્રિયા થતી નથી, ક્રિયા વ્યાપ્યને થાય છે. વ્યાપક નિષ્ક્રિય હોય છે. વ્યાપ્ય તેને કહે છે જે એક ઠેકાણે છે અને એક ઠેકાણે નથી, એને વ્યાપ્ય કહે છે. જે સર્વકાળ અને સર્વ ઠેકાણે છે એને વ્યાપક કહે છે. વ્યાપ્ય તે છે જે ક્ષણ ક્ષણમાં બદલાય છે. વ્યાપક તે છે કે જે કોઈ વખત બદલાતું નથી.
જેનું સ્વરૂપ એક સરખું જ રહે છે. પરમાત્મા સર્વ વ્યાપક છે. વ્યાપક એ નિષ્ક્રિય હોય, વ્યાપકને ક્રિયા થઈ શકે નહીં. ભગવાન જતા નથી, આવતા નથી. ભગવાન તો સર્વનો આધાર છે. ક્રિયા માયાની છે, સત્તા પરમાત્માની છે. માયાને સત્તા નથી અને પરમાત્માને ક્રિયા નથી. દીવાના પ્રકાશમાં માનવ રાત્રે કામ કરે છે. દીવાનો પ્રકાશ ન હોય તો માનવ શું કરી શકે? દીવો કશું કરતો નથી, પણ દીવાના પ્રકાશમાં માનવ કામ કરે છે એટલે દીવો જ બધું કરે છે. દીવો કે છે હું પ્રકાશ આપું છું. પ્રકાશ ન હોય તો માનવ કઈ કરી શકે નહીં. ક્રિયા માયાની છે, એનો આરોપ ઈશ્વરમાં થાય છે. સર્વવ્યાપક પ્રકાશમય પરમાત્માને કોઈ ક્રિયા નથી, માયા સત્ય નથી. લોકો ગાડીમાં બેસીને મુંબઈ જાય, બોરીવલી સ્ટેશન આવે કે તૈયારી કરવા લાગે, મુંબઈ આવી હો. અરે મુંબઈ આવી નથી, મુંબઈ ગઈ નથી, મુંબઈ તો ગઈ રહી. બોલવું જોઈએ મારી ગાડી આવી. ક્રિયા મુંબઈને નથી, મુંબઈ તો સ્થિર છે, ક્રિયા ગાડીની છે. મારી ગાડી મુંબઈમાં આવી એવું બોલવું જોઈએ. લોકો બોલે છે મુંબઈ આવી, મુંબઈ આવી નથી, મુંબઈ ગઈ નથી. મુંબઈને કોઈ ક્રિયા જ નથી, એ સ્થિર છે. સર્વવ્યાપક પરમાત્મા સર્વનો આધાર છે. સર્વાધાર ભગવાન જતા નથી ને આવતા નથી. જવું અને આવવું એ ક્રિયા વ્યાપ્યને થઈ શકે છે. પરમાત્મા નિષ્ક્રિય છે એટલે ભગવાનમાં વિષમતા હોય ક્યાંથી? વિષમતા માયાની છે. માયા ત્રણ ગુણવાળી છે. સત્વગુણ કોઈ વખત વધે છે, કોઈ વખત રજોગુણ વધે છે, કોઈ વખત તમો ગુણ વધે. પરમાત્મા તો સર્વાધાર નિર્ગુણ બ્રહ્મ છે. સગુણ સાકાર પરમાત્મા લીલા કરે છે. ભગવાન જે કરે એનું નામ લીલા અને માનવ જે કરે છે એનું નામ ક્રિયા. શ્રી કૃષ્ણ ગોપીઓ સાથે રાસ રમે છે. રાસ એ ક્રિયા નથી, રાસ એ લીલા છે. જ્યાં થોડો સ્વાર્થ છે, જ્યાં કોઈ પણ સુખ ભોગવવાની ઈચ્છા છે, વાસના અને સ્વાર્થથી જે કરવામાં આવે એનું નામ ક્રિયા છે. ભગવાનને કોઈ સ્વાર્થ નથી, ભગવાનના મનમાં કોઈ વિકાર નથી. ગોપીઓ સાથે રાસ રમવાથી ભગવાનને સુખ મળે છે. રાસ ન રમે તો ભગવાન દુઃખી છે. ભગવાન તો આનંદ સ્વરૂપ છે. માનવ માગે છે, રડે છે. ક્રિયામાં વિષમતા કરવી જ પડે છે. આ સૃષ્ટિના આરંભ સૃષ્ટિનો આરંભ વિષમતામાંથી જ થયો. વિષમતા વિના સંસાર રહે જ નહીં. ક્રિયામાં તો વિષમતા કરવી જ પડે, ભાવમાં વિષમતા ન આવે. તમારા આંગણે ગાય માતા આવો તો તમે ગાયની પૂજા ઘાસથી કરો. તમારા આંગણે કોઈ ગરીબ માણસ આવે તો એને પ્રેમથી તમે અન્ન આપો છો. ગાયને કોઈ અન્ન આપતા નથી, ગરીબને કોઈ ઘાસ આપતા નથી. ગાયની પૂજા ઘાસથી અને ગરીબની પૂજા અન્નથી. એ વિષમતા નથી, સમતા છે. ક્રિયામાં વિષમતા તો કરવી જ પડે છે, ભાવમાં વિષમતા ન આવે.
સર્વમાં સમભાવ રાખો. રાજાનો પ્રશ્ન એ છે કે વૃત્રાસુર ભગવદ ભક્ત હતો, છતાં એને કેમ માર્યો? ભગવાન દેવોનો પક્ષ લે છે અને દૈત્યોને મારે છે, એ ભગવાનની સમતા છે કે વિષમતા છે? સુખદેવજી મહારાજ વર્ણન કરે છે, સમતા છે. વૃત્રાસુરને માર્યો નથી, તાર્યો છે. શ્રી કૃષ્ણના મારમાં પ્યાર છે, શ્રી કૃષ્ણના ક્રોધમાં પ્રેમ ભરેલો. વૃત્રાસુરનો ઉદ્ધાર કર્યો છે. તમે જેવો પ્રશ્ન કરો છો એવો પ્રશ્ન એકવાર તમારા દાદા ધર્મરાજાએ રાજસુ યજ્ઞમાં નારદજીને આવો જ પ્રશ્ન કર્યો. રાજસુ યજ્ઞમાં હજારો ઋષિ મહાત્માઓ આવ્યા હતા. એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થયો, પ્રથમ પૂજા કોની કરવી જોઈએ? મોટા મોટા સંતો મહાત્માઓ આવ્યા, પ્રથમ પૂજા કોની કરવી, આ પ્રશ્ન ઉભો થયો. ત્યારે બધા ઋષિઓએ એક વિચારથી નિર્ણય આપ્યો, શ્રી કૃષ્ણ ભગવાન વિરાજેલા છે, શ્રી કૃષ્ણ પરમાત્મા છે, દ્વારકાનાથ શ્રી કૃષ્ણની પ્રથમ પૂજા કરો. ઋષિઓએ એવો નિર્ણય આપ્યો. ધર્મરાજાએ શ્રી કૃષ્ણ ભગવાનની પ્રથમ પૂજા કરી. બધાને આનંદ થયો. સભામાં બે ચાર જીવ એવા બેઠા હતા, એમને ખોટું લાગ્યું. શિશુપાળ ઊભો થયો અને સભામાં શ્રી કૃષ્ણની નિંદા કરવા લાગ્યો, ગાળો આપે છે. જે સભામાં પ્રથમ પૂજાનું માન મળ્યું એ જ સભામાં અપમાન થયું. આ સંસાર એવો છે. સંસારમાં ભગવાન આવે તો કેટલાક જીવો ભગવાનનું પણ અપમાન કરે. પ્રભુએ શિશુપાળનું શું બગાડ્યું? વિના કારણ વેર કરે છે, ગાળો આપે છે, નિંદા કરે છે. સભામાં શ્રી કૃષ્ણની નિંદા કરે છે. શ્રી કૃષ્ણ અતિ શાંત છે, સહન કરે છે. ભગવાન જગતને બોધ આપે છે, હું ઈશ્વર છું, હું નિર્દોષ છું, હું સર્વ સદગુણ સંપન્ન છું, તો પણ હું સહન કરું છું. તમે પણ સહન કરો. જે મનને શાંત રાખીને સહન કરે એક દિવસે બહુ સુખી થાય. સભામાં ભગવાનની નિંદા કરી. શ્રી કૃષ્ણ નિર્દોષ છે, સર્વ સદગુણ સંપન્ન છે, સભામાં શિશુપાળ ગાળ આપે, ભગવાન શાંતિથી સહન કરે. કદાચ તમને કોઈ ગાળ આપે, તમારી કોઈ નિંદા કરે તો સહન કરશો. હવે કથામાં સાંભળ્યા પછી સહન કરજો, સુખી થશો. જે મનને શાંત રાખીને સહન કરે એના પક્ષમાં ભગવાન ઉભા રહે છે. મનને શાંત રાખો, હૈયું બાળશો નહીં. હૈયું બાળે મહાન પાપ છે, મનને શાંત રાખે મહાન પુણ્ય છે. ભગવાન પણ સહન કરે છે. સો ગાળો પૂરી થઈ છે. પછી તો પ્રભુએ સુદર્શન ચક્રથી શિશુપાળનું માથું કાપી નાખ્યું. શિશુપાળ ભગવાનના ચરણમાં લીન થયો છે. મોટા મોટા યોગીઓ મહાત્માઓ ભગવાનમાં મળી જાય. શૈવ્યે ચ સાત્વત પતે ચરણમ પ્રવિષ્ટે. શિશુપાળ ભગવત સ્વરૂપમાં લીન થયો. ધર્મરાજાને આશ્ચર્ય થયું, જે ભગવાનની નિંદા કરે એ નરકમાં જવું જોઈએ.
એની દુર્ગતિ થવી જોઈએ. શિશુપાલને સદગતિ કેમ મળી? ધર્મરાજા નારદજીને પ્રશ્ન કરે છે. નારદજીએ કહ્યું છે, મારા ભગવાન અતિ ઉદાર છે. પ્રેમથી ભગવાનની સેવા પૂજા કરે, સ્મરણ કરે, એનું કલ્યાણ ભગવાન કરે તો શું આશ્ચર્ય છે? વેરથી પણ જે ભગવાનનું સ્મરણ કરે. કોઈ માનવ સાથે વેર કરવું નહીં, કોઈ માનવ સાથે ઝઘડો કરવો નહીં. કદાચ તમને ઝઘડો કરવાની બહુ જ ઈચ્છા થાય તો એકાંતમાં ભગવાન સાથે ઝઘડો કરો. ભગવાનને ખોટું લાગતું નથી. ભગવાન વેર કરતા નથી. જે વેર કરે છે એની સાથે પણ શ્રી કૃષ્ણ પ્રેમ કરે. હથોડો પારસમણીને તોડી ફોડી નાખે છે, પણ પારસમણી હથોડાને સોનું બનાવી દે. જ્યાં લોખંડનો સ્પર્શ થયો એ પારસમણી સોનું બનાવે છે. ભગવાનને જે સ્પર્શ કરે એને ભગવાન ભગવાન બનાવે છે. પરમાત્માને તનથી નહીં મનથી સ્પર્શ કરવાનો છે. આ મળમૂત્રથી ભરેલું શરીર અશુદ્ધ છે. આ શરીર ભગવાનને મળવા લાયક નથી. આ શરીરમાંથી દુર્ગંધ બહુ નીકળે છે. દેવોને દુર્ગંધ સહન થતો નથી અને તેથી દેવો માનવ શરીરથી દૂર ઉભા રહે છે. શરીરમાંથી દુર્ગંધ આવે છે. પરમાત્માને તનથી મળવાનું નથી, ભગવાનને મનથી મળવાનું. મનથી જે ભગવાનનું સ્મરણ કરે છે. અનેક વાર એવું થાય છે, મિત્ર કરતા પણ મન શત્રુનું ચિંતન વધારે કરે છે. કોઈ પણ નિમિત્તથી જગતને ભૂલી જાઓ અને ભગવાનના દર્શનમાં સ્મરણમાં જે તન્મય બને છે એનું કલ્યાણ થાય. જગતને ભૂલી જવું છે, ભગવાનના સ્મરણમાં તન્મય થવું છે. શિશુપાળની તન્મયતા વેરથી થઈ હતી. શિશુપાળ કોઈ સાધારણ નથી. વૈકુંઠ ધામનો ભગવાનનો પાર્ષદ છે. સનકાદિક ઋષિઓ દર્શન કરવા માટે ગયા હતા. જય વિજયે પ્રતિબંધ કર્યો. તે સનત કુમારજીએ શાપ આપ્યો. તે જય વિજય હિરણ્યાક્ષ હિરણ્યકશ્યપુ થયા, એ જ રાવણ કુંભકર્ણ થયા, એ જ શિશુપાળ દંતવક્ત્ર થયા. વરાહ ભગવાને હિરણ્યાક્ષનો ઉદ્ધાર કર્યો. હિરણ્યકશ્યપુ જયારે પ્રહલાદજીને મારવા દોડ્યો છે ત્યારે સ્તંભમાંથી નરસિંહ ભગવાન નરસિંહ સ્વામીનું પ્રાગટ્ય થયું હતું. પ્રહલાદનું રક્ષણ કર્યું, હિરણ્યકશ્યપુનો ઉદ્ધાર કર્યો. ધર્મરાજાને આશ્ચર્ય થયું, પ્રહલાદજીને પિતા મારવા કેમ ગયો? પ્રહલાદ તો મહાન ભગવત ભક્ત હતા. આ બધી કથા વિસ્તારપૂર્વક શ્રવણ કરવાની ઈચ્છા છે. પિતુ પુત્રાય દ્વેષો મરણાય પ્રયોજિતા. સુખદેવજી મહારાજ પરીક્ષિતને, નારદજી મહારાજ ધર્મરાજાને આ કથા છે.